નમસ્કાર ભક્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દાદા પિતૃ મહારાજ. તમારું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તજનો, જેમ કે તમને બધાને ખબર છે કે આ સમયે પિતૃ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને તે સોળ દિવસ સુધી ચાલે છે. સનાતન ધર્મમાં શ્રાદ્ધ પક્ષના આ સોળ દિવસોનું ખૂબ જ વિશેષ મહત્વ હોય છે. આમ દર વર્ષે ભાદ્રવા માસની પૂનમની તિથિથી લઈને આસો માસની અમાસની તિથિ સુધી પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આ વર્ષ બે હજાર પચીસમાં પિતૃપક્ષની શરૂઆત સાત સપ્ટેમ્બર રવિવારથી થઈ હતી અને તેનો સમાપન એકવીસ સપ્ટેમ્બરે સર્વ પિતૃ અમાસના દિવસે થશે અને સર્વ પિતૃ અમાસનો દિવસ પિતૃપક્ષનો છેલ્લો અને ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ હોય છે. આમ જલ્દી જ પિતૃપક્ષનું સમાપન થવાનું છે અને મિત્રો, પિતૃપક્ષનો આ સમય પૂર્વજોને સમર્પિત હોય છે અને આ પર્વ વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે. આ સમયે લોકો પોતાના પૂર્વજોના આત્માની શાંતિ અને મોક્ષ માટે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરે છે અને બ્રાહ્મણોને ભોજન કરાવે છે, જેનાથી પૂર્વજો એટલે કે પિતૃઓના આત્માને મુક્તિ મળવાની સાથે તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે. સાથે જ શ્રાદ્ધ પક્ષનું મહત્વ એટલા માટે પણ વધી જાય છે કારણ કે આ દરમિયાન આપણા પૂર્વજો પિતૃ લોકમાંથી પૃથ્વી પર આવે છે અને પોતાના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સુખ સંપત્તિનો આશીર્વાદ આપે છે. જે લોકો પિતૃપક્ષમાં પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ કરે છે, તેમને પિતૃઓની અપાર કૃપાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ ખુશ થાય છે. જેનાથી પિતૃઓની કૃપાથી માત્ર સાધકની જ નહીં, પરંતુ આખા ઘર પરિવારની પણ દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. અને આપણા શાસ્ત્રો પણ કહે છે કે જે ઘરમાં પિતૃઓનું માન સન્માન થાય છે, તેમની પૂજાપાઠ કરવામાં આવે છે, જે ઘરમાં પિતૃઓના આશીર્વાદ હોય છે અને સમયાંતરે શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે, તે ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી થતી નથી. જ્યારે જે સાધકો પિતૃપક્ષ દરમિયાન કે અન્ય સામાન્ય દિવસોમાં પિતૃઓની પૂજા નથી કરતા, શ્રાદ્ધ કર્મ નથી કરતા, પિંડદાન તર્પણ નથી કરતા, તેમને આખા જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેમનું જીવન દુઃખોથી ભરાઈ જાય છે. હંમેશા દરેક કાર્યમાં નિષ્ફળતા મળે છે.
તેમને અને તેમની આવનારી પેઢીને ભયંકર પિતૃ દોષનો સામનો કરવો પડે છે. આમ ભક્તો, હવે થોડા જ દિવસોમાં સર્વ પિતૃ અમાસના દિવસે પિતૃ પક્ષનું સમાપન થઈ જશે અને તમને બધાને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ અમાસનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે બધા પિતૃઓને શ્રાદ્ધ અને તર્પણ દ્વારા વિદાય આપવામાં આવે છે. સાથે જ દર વર્ષે આસો માસના કૃષ્ણ પક્ષની અમાસની તિથિએ સર્વ પિતૃ અમાસ મનાવવામાં આવે છે અને આ દિવસ તે પિતૃઓ માટે વિશેષ હોય છે જેમની મૃત્યુ તિથિ જ્ઞાત નથી અથવા જેમનું કોઈ કારણસર સમયસર શ્રાદ્ધ થયું નથી. તેથી તેને બધા પિતૃઓની અમાસ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે બધા પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ કરવામાં આવે છે, જેનાથી પૂર્વજોના આત્માને શાંતિ મળે અને જીવન સુખમય બની જાય. પરંતુ દોસ્તો, તમને બધાને જણાવી દઈએ કે આ વખતે વર્ષ બે હજાર પચીસની સર્વપિતૃ અમાસ વધુ ખાસ માનવામાં આવી રહી છે, કારણ કે તે જ દિવસે વર્ષનું બીજું અને અંતિમ સૂર્યગ્રહણ પણ પડી રહ્યું છે. જી હા દોસ્તો, તમે સાચું સાંભળ્યું. સર્વપિતૃ અમાસના દિવસે વર્ષ બે હજાર પચીસનું છેલ્લું સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે અને આવો સંયોગ સો વર્ષ પછી બન્યો છે, જ્યારે પિતૃપક્ષમાં ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બરે જે દિવસે પિતૃપક્ષની શરૂઆત થઈ હતી અને સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરે, એટલે કે સર્વ પિતૃ અમાસ એટલે કે પિતૃપક્ષનો છેલ્લો દિવસ હશે. આ એક દુર્લભ ઘટના છે. આવામાં દોસ્તો, હવે આ સવાલ ઊભો થાય છે કે સર્વ પિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવશે કે નહીં, શ્રાદ્ધ કરવું શુભ હશે કે નહીં? કારણ કે જ્યાં સુધી તમે પિતૃઓનું શ્રાદ્ધ કર્મ, પિંડદાન, તર્પણ નહીં કરો ત્યાં સુધી તમારા પૂર્વજોને શાંતિ નહીં મળે, જેનાથી તમને તમારા પૂર્વજોનો આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય અને તેઓ તમારાથી નારાજ રહેશે, જેનાથી તમે જે પણ કામ કરશો તે કાર્યમાં તમને નિષ્ફળતા મળશે જ્યાં સુધી પિતૃઓ નારાજ રહેશે. આ ઉપરાંત લોકો પોતાના પૂર્વજોને ખુશ કરવા માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે સર્વ પિતૃ અમાસના શુભ અવસર પર મોટી મોટી પૂજાપાઠ કરે છે, મોટા મોટા હવન કરે છે અને ખબર નહીં કેટલીય પ્રકારના ઉપાય કરે છે, જાત જાતની વસ્તુઓનું દાન કરે છે. પરંતુ દોસ્તો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેનું દાન સર્વ પિતૃ અમાસના દિવસે ભૂલથી પણ ન કરવું જોઈએ, કારણ કે લોકો પોતાના પૂર્વજોને ખુશ કરવા માટે અને પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે કોઈ પણ વસ્તુનું દાન કરી દે છે.
તેઓ એ નથી જોતા કે આ વસ્તુનું દાન કરવાથી આપણને લાભ થશે કે હાનિ. તો આવામાં મિત્રો, આજની આ વિડીયોમાં હું તમને બધાને જણાવીશ કે સર્વ પિતૃ અમાસના દિવસે કઈ વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, જેનાથી તમને ખબર પડી જશે કે કઈ વસ્તુનું દાન ન કરવું જોઈએ. નહીંતર જો તમે ખોટી વસ્તુઓનું દાન કરશો તો તમને તેનો લાભ નહીં મળે, જેનાથી તમારા પિતૃઓને શાંતિ નહીં મળે અને તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે અને તમારા ભાગ્ય અને આર્થિક સ્થિતિ પર પણ તેની અસર જોવા મળશે. આવામાં ભાઈઓ અને બહેનો, આ વિડિયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે બે હજાર પચીસની સર્વપિતૃ અમાસનો આરંભ કયા સમયે થશે, સર્વપિતૃ અમાસના દિવસે શ્રાદ્ધ કયા સમયે કરવું શુભ રહેશે અને આ દિવસે ઘરે તર્પણ કેવી રીતે કરવું. આ ઉપરાંત એ પણ જાણીશું કે સર્વ પિતૃ અમાસના દિવસે સૂર્યગ્રહણ કયા સમયે લાગશે અને તે ભારતમાં દેખાશે કે નહીં, શ્રાદ્ધ કર્મ કરવામાં આવશે કે નહીં. સાથે જ તમને બધાને એ પણ જણાવીશું કે સર્વ પિતૃ અમાસ પર કઈ વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીંતર જો તમે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ખુશ થયેલા પિતૃઓ પણ તમારાથી નારાજ થઈ જશે અને તમે પાપના ભાગી બનશો. આથી આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ થવાનો છે. આ વિડિયોમાં તમને સર્વ પિતૃ અમાસ અને સૂર્યગ્રહણ વિશે સંપૂર્ણ જાણકારી મળશે. તમારી બધી પ્રકારની મૂંઝવણ દૂર થઈ જશે. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમે અને તમારા આખા પરિવાર પર પિતૃઓ એટલે કે પૂર્વજોના આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડિયોને તમારી શ્રદ્ધાપૂર્વક એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક સાચા મનથી જય દાદા પિતૃ મહારાજ લખીને તમારા પૂર્વજો પ્રત્યે તમારી શ્રદ્ધા જરૂર પ્રગટ કરો. સાથે જ આ વિડિયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા બુઝુર્ગો સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ જાણકારી મળી શકે અને તેમનું પણ ભલું થઈ શકે. તો ચાલો પ્રિય ભક્તજનો, સૌથી પહેલા તમને બધાને જણાવીએ કે આ વર્ષ બે હજાર પચીસમાં સર્વપિતૃ અમાસનો આરંભ કયા સમયે થશે અને આ દિવસે શ્રાદ્ધ તર્પણ કરવાનો શુભ સમય શું છે. તો પ્રિય ભક્તો, આ વર્ષ બે હજાર પચીસમાં આસો માસના કૃષ્ણ પક્ષની અમાસની તિથિનો આરંભ એકવીસ સપ્ટેમ્બર રવિવારના રોજ સવારે બાર વાગીને સોળ મિનિટ વાગ્યે થશે અને તેનો સમાપન બાવીસ સપ્ટેમ્બરે સવારે એક વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે થશે.
આથી ભાઈઓ અને બહેનો, ઉદયાતિથિ અનુસાર એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સર્વપિતૃ અમાસ મનાવવામાં આવશે. તો હવે જાણીએ સર્વપિતૃ અમાસ પર શ્રાદ્ધનો શુભ સમય. કુતુબ મુહૂર્ત સવારે અગિયાર વાગીને પચાસ મિનિટથી બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટ સુધી રહેશે અને તેની અવધિ અડતાલીસ મિનિટની હશે. રોહિણી મુહૂર્ત બપોરે બાર વાગીને આડત્રીસ મિનિટથી બપોરે એક વાગીને સત્યાવીસ મિનિટ સુધી છે અને તેની અવધિ પણ ઓગણપચાસ મિનિટની છે. અપરાહન કાળ બપોરે એક વાગીને સત્યાવીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને ત્રેપન મિનિટ સુધી છે અને તેની અવધિ બે કલાક છવ્વીસ મિનિટની છે. આમ સર્વપિતૃ અમાસ પર આ શુભ મુહૂર્તમાં તમે તમારા પૂર્વજોનું શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે શ્રાદ્ધ કરી શકો છો અને તેમની કૃપા પ્રાપ્ત કરી શકો છો. આ ઉપરાંત દોસ્તો, તમને બધાને જણાવી દઈએ કે આ વર્ષ બે હજાર પચીસમાં સર્વ પિતૃ અમાસ પર ત્રણ શુભ યોગ બની રહ્યા છે, જેનાથી સર્વ પિતૃ અમાસનું મહત્વ વધુ વધી જાય છે. આવામાં હવે તમે વિચારી રહ્યા હશો કે આખરે કયા યોગ બનશે. તો તમને જણાવી દઈએ કે સર્વ પિતૃ અમાસ પર સર્વાર્થ સિદ્ધિ યોગ બનશે, જે સવારે નવ વાગીને બત્રીસ મિનિટથી લઈને બીજા દિવસે બાવીસ સપ્ટેમ્બરે સવારે છ વાગીને નવ મિનિટ સુધી રહેશે. આ જ રીતે આ યોગમાં કરવામાં આવેલા કાર્યો સફળ અને શુભ ફળદાયી હોય છે. આ ઉપરાંત અમાસ પર શુભ યોગ સવારથી લઈને સાંજે સાત વાગીને ત્રેપન મિનિટ સુધી છે. ત્યારબાદથી શુક્લ યોગ બનશે. સાથે જ તે દિવસે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર સવારથી લઈને સવારે નવ વાગીને બત્રીસ મિનિટ સુધી છે. ત્યારબાદથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે. ચાલો હવે તમને જણાવીએ કે સર્વ પિતૃ અમાસ પર લાગતું સૂર્યગ્રહણ ક્યારે શરૂ થશે, ક્યાં ક્યાં દેખાશે, ભારતમાં દેખાશે કે નહીં, શ્રાદ્ધ કરવું કે નહીં. તો પ્રિય ભક્તજનો, ભારતીય સમય અનુસાર સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બરની રાત્રે દસ વાગીને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈને મોડી રાત્રે ત્રણ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. આવામાં તમને જણાવી દઈએ કે એકવીસ સપ્ટેમ્બરે દેખાતું ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. જી હા ભક્તો, આ સૂર્યગ્રહણ ભારતમાં નહીં દેખાય, તેથી તેનો સૂતક કાળ પણ ભારતમાં લાગુ પડશે નહીં. તેના પરિણામ સ્વરૂપ સર્વપિતૃ અમાસના શુભ અવસર પર શ્રાદ્ધ અને તર્પણ વગેરે ધાર્મિક કાર્યો કોઈપણ રોકટોક વિના કરી શકાશે. આવામાં તમે એકવીસ સપ્ટેમ્બરની બપોરે પિતૃઓનું વિધિવત શ્રાદ્ધ કરી શકશો. સાથે જ સૂતક કાળ ન લાગવાને કારણે આ દિવસે ન તો મંદિરોના દરવાજા બંધ રહેશે અને ન તો પૂજાપાઠ કે અન્ય ધાર્મિક કાર્યોમાં અડચણ આવશે.
હવે મિત્રો, સવાલ ઊભો થાય છે કે આખરે આ સૂર્યગ્રહણ ક્યાં ક્યાં દેખાશે? દોસ્તો, સર્વ પિતૃ અમાસ પર લાગતું આ સૂર્યગ્રહણ ઓસ્ટ્રેલિયા, અંટાર્કટિકા, આફ્રિકા, હિન્દ મહાસાગર, દક્ષિણ પ્રશાંત, એટલાન્ટિક અને દક્ષિણ મહાસાગર સહિત પોલિનેશિયા, મેલાનેશિયા તથા એશિયાના કેટલાક ભાગોમાં દેખાશે. આ ઉપરાંત ન્યૂઝીલેન્ડના મુખ્ય શહેરો જેવા કે ઓકલેન્ડ, ક્રાઇસ્ટ ચર્ચ, વેલિંગ્ટન અને નોર્થફોક દ્વીપના કિંગસ્ટન પણ આ ખગોળીય ઘટનાના સાક્ષી બનશે અને ત્યાં આ ગ્રહણ લાગશે. ચાલો ભક્તો, હવે તમને બધાને જણાવીએ કે સર્વ પિતૃ અમાસ પર ઘરે તર્પણ કેવી રીતે કરવું, કારણ કે સર્વ પિતૃ અમાસ પર તર્પણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તો આ માટે સર્વ પિતૃ અમાસ પર સવારે વહેલા ઉઠીને સ્નાન કરી લો અને આખા દિવસ માટે સંકલ્પ લો. સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો. પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને દેવી દેવતાઓની શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે પૂજા કરો. તે પછી બપોરે લગભગ બાર વાગ્યે દક્ષિણ દિશા તરફ મુખ કરીને ઘૂંટણ જમીન પર રાખીને બેસો. પછી તાંબાના લોટામાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલ, ગંગાજળ અને પાણી મિશ્ર કરીને રાખો. સાથે જ કુશ હાથમાં લઈને અંગૂઠા દ્વારા જળ અર્પણ કરો. તે જ રીતે તેને લગભગ અગિયાર વાર કરો અને પિતૃઓનું સાચા મનથી ધ્યાન ધરો. તે પછી ગાયના છાણથી બનેલા કંડે પર ગોળ, ઘી, ખીર, પૂરી વગેરે અર્પણ કરીને ભોગ લગાવો. સાથે જ જળ લઈને અંગૂઠાથી પિતૃઓને અર્પણ કરો. આ ઉપરાંત ભોજનનો ભાગ ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે અલગ અલગ કાઢો. પછી અંતમાં દાન અને દક્ષિણા આપો તથા જરૂરિયાતમંદોને ભોજન કરાવો. પરંતુ તમારે શુદ્ધતાનું વિશેષ ધ્યાન રાખવાનું છે, નહીં તો તેનું પરિણામ અશુભ હશે. તો પ્રિય ભક્તજનો, આશા રાખું છું કે અત્યાર સુધી મેં જે તમને જણાવ્યું છે તે તમને સમજાઈ ગયું હશે. તેમ છતાં પણ તમને કોઈ વાત સમજાઈ ન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. ચાલો હવે તમને જણાવીએ કે સર્વ પિતૃ અમાસ પર કઈ વસ્તુઓનું દાન ભૂલથી પણ ન કરવું જોઈએ, જેનાથી ખુશ થયેલા પિતૃઓ પણ નારાજ થઈ જાય છે. પરંતુ જો હજુ સુધી તમે આ વિડીયોને લાઇક નથી કર્યો તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. નંબર એક, લોખંડની વસ્તુઓ. મિત્રો, સર્વ પિતૃ અમાસ પર લોખંડનું દાન કરવું અશુભ માનવામાં આવ્યું છે, કારણ કે લોખંડને કઠોર અને નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલી ધાતુ કહેવામાં આવે છે. સાથે જ લોખંડને ભગવાન શનિની ધાતુ માનવામાં આવે છે. આવામાં પિતૃ તર્પણના સમયે જે વસ્તુઓનું દાન કરવામાં આવે છે તેનો ઉદ્દેશ્ય પિતૃઓના આત્માને શાંતિ અને સંતોષ પ્રદાન કરવાનો હોય છે.
પરંતુ લોખંડનું દાન કરવાથી પિતૃઓ અશાંત થઈ શકે છે અને તેમની કૃપા પ્રાપ્ત થતી નથી, જેનાથી સાધકને પણ અશાંતિનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત શાસ્ત્રોમાં લોખંડની વસ્તુઓને રાહુ અને શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવી છે, જે દાનમાં પિતૃઓને પ્રસન્ન કરવાના બદલે ઉલટાના નારાજ કરી શકે છે. આવામાં દોસ્તો, સર્વ પિતૃ અમાસ પર લોખંડની કોઈ પણ વસ્તુનું દાન ન કરો અને ન તો લોખંડની વસ્તુ ખરીદો. આમ કરવું જ તમારા માટે શુભ રહેશે. નંબર બે, કાળા રંગના કપડાં. પ્રિય ભક્તજનો, તમારામાંથી ઘણા ભક્તજનોને ખબર પણ હશે કે કાળા રંગને શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યો છે, કારણ કે કાળો રંગ નકારાત્મકતા અને અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ સર્વ પિતૃ અમાસ પર જ્યારે આપણે પિતૃઓના આત્માની શાંતિ અને મોક્ષ માટે દાન કરીએ છીએ, તો કાળા કપડાં આપવા તેમના પ્રત્યે યોગ્ય હોતા નથી. વળી આ રંગ શનિ અને તામસિક પ્રવૃત્તિ સાથે જોડાયેલો માનવામાં આવ્યો છે. આવામાં ગમે તે થઈ જાય, પિતૃ અમાસ પર કાળા રંગના કપડાનું દાન ન કરવું જોઈએ. જો કોઈ કાળા કપડાનું દાન કરી દે છે તો પિતૃઓને શાંતિ મળતી નથી, પરંતુ સાધક પાપનો ભાગી બને છે. આવામાં સર્વ પિતૃ અમાસના શુભ અવસર પર જો તમે કપડાનું દાન કરવા માંગો છો તો સફેદ, પીળા કે આછા રંગના કપડાનું દાન કરવું શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તે સાત્વિકતા અને પવિત્રતાનું પ્રતિનિધિત્વ કરે છે. પરંતુ દોસ્તો, તમારે બધાએ આ વાતનું પણ વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે જે કપડાં તમે દાન કરી રહ્યા છો તે ફાટેલા, જૂના કે ગંદા ન હોવા જોઈએ. નંબર ત્રણ, ચામડાની વસ્તુઓ. પ્રિય ભક્તો, ચામડાને અશુદ્ધ અને તામસિક પદાર્થ માનવામાં આવે છે, કારણ કે ચામડું પશુઓની ચામડીમાંથી પ્રાપ્ત થાય છે. જ્યારે સર્વ પિતૃ અમાસ પર પવિત્ર અને સાત્વિક વસ્તુઓનું દાન કરવાથી પિતૃઓના આત્માને સંતોષ થાય છે. આવામાં જો કોઈ ચામડાની બનેલી વસ્તુઓ જેવી કે બેલ્ટ, બૂટ, થેલા વગેરેનું દાન કરે છે તો તે અપવિત્ર માનવામાં આવે છે, કારણ કે ચામડું હિંસા સાથે જોડાયેલું છે, કારણ કે તે પશુઓની ચામડીમાંથી તૈયાર થાય છે. આવામાં જો તમે તેનું દાન કરશો તો તમને તેનું ફળ પ્રાપ્ત નહીં થાય, પરંતુ તમને પિતૃદોષનો સામનો કરવો પડશે અને આમ કરવું પિતૃઓનું અપમાન થશે. તેથી આ વાતનું વિશેષ ધ્યાન રાખો. નંબર ચાર, નમક. પ્રિય મિત્રો, નમક ભોજનમાં સ્વાદ વધારવા માટે ઉપયોગ થાય છે.
આવામાં ઘણા સાધકો વિચારે છે કે આપણે તો સર્વ પિતૃ અમાસ પર આપણા પૂર્વજોની શાંતિ માટે નમકનું દાન કરીશું, પરંતુ તમને બધાને જણાવી દઈએ કે સર્વ પિતૃ અમાસના દિવસે તેનું દાન કરવું અશુભ માનવામાં આવ્યું છે, કારણ કે નમકને ચંચળ અને અસ્થિરતાનું પ્રતીક કહેવામાં આવ્યું છે. સાથે જ દાનમાં તેનો ઉપયોગ કરવાથી પિતૃઓના આત્માને સ્થિરતા અને શાંતિ પ્રાપ્ત થતી નથી. આ ઉપરાંત શાસ્ત્રો અનુસાર પિતૃઓના સંતોષ માટે તામસિક અને અસ્થિર પ્રવૃત્તિવાળી વસ્તુઓ ન આપવી જોઈએ. જો આ દિવસે કોઈ વ્યક્તિ નમકનું દાન કરે છે તો પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવાને બદલે પરિવારમાં લડાઈ ઝઘડા થઈ શકે છે અને જીવનમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે. નંબર પાંચ, તલ. જી હા ભક્તો, તમારામાંથી ઘણા ભક્તજનો અમને પૂછે છે કે શું આપણે સર્વ પિતૃ અમાસ પર તલનું દાન કરી શકીએ છીએ? તો તેનો જવાબ છે હા. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. તમે કોઈ પણ મુશ્કેલી વિના સર્વ પિતૃ અમાસ પર કાળા તલનું દાન કરી શકો છો, કારણ કે સર્વ પિતૃ અમાસ પર તલનું દાન અત્યંત શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત તલને શુદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવ્યું છે. વળી શાસ્ત્રો અનુસાર તલથી પિતૃઓને જળ અર્પણ એટલે કે તર્પણ કરવાથી તેમના આત્માને શાંતિ અને સંતોષ મળે છે. સાથે જ તલનું દાન કરવાથી પિતૃ દોષનું નિવારણ થાય છે અને ઘર પરિવાર પર સંકટો ઓછા થાય છે અને તમારા જીવનમાં થનારી ઘટનાઓ પણ પિતૃઓની કૃપાથી ટળી જાય છે. પરંતુ તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સર્વ પિતૃ અમાસ પર કાળા તલનું દાન કરો, ન કે સફેદ તલનું. સફેદ તલનું દાન અશુભ હોય છે. નંબર છ, ચોખા. દોસ્તો, ચોખાને સાત્વિક આહારનો મુખ્ય ભાગ માનવામાં આવ્યો છે અને તેનું દાન પિતૃઓ માટે વિશેષ ફળદાયી હોય છે, કારણ કે દોસ્તો, પૂજાપાઠમાં ચોખાનો ઉપયોગ વિશેષ રૂપે કરવામાં આવે છે. આવામાં શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ચોખાનું દાન કરવાથી પિતૃઓના આત્માને સંતોષ મળે છે અને તેઓ પ્રસન્ન થઈને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. આવામાં જે પણ વ્યક્તિ સાચા મનથી સર્વ પિતૃ અમાસ પર ચોખાનું દાન કરે છે તેના ઘરમાં અનાજની ક્યારેય કમી થતી નથી અને તેની માતા અન્નપૂર્ણાની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. પરંતુ આ વાતનું ધ્યાન રાખો કે તમે જે ચોખા લઈ રહ્યા છો તે સંપૂર્ણપણે શુદ્ધ હોવા જોઈએ અને અખંડિત એટલે કે તૂટેલા ન હોવા જોઈએ. નંબર સાત, મસૂર દાળ. પ્રિય ભક્તજનો, હિન્દુ ધર્મમાં આવતા પર્વ તહેવારો પર મસૂરની દાળને તામસિક અને અશુભ દાળ માનવામાં આવી છે.
શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે આ દાળ પિતૃઓને અર્પણ કરવા યોગ્ય નથી, કારણ કે તેનાથી આત્માને શાંતિ મળતી નથી. સાથે જ મસૂર દાળને રાહુ અને શનિ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવી છે, જે અવરોધ, કષ્ટ અને અશાંતિના કારક હોય છે. આવામાં જો કોઈ વ્યક્તિ પિતૃ અમાસ પર મસૂર દાળનું દાન કરે છે, તો પિતૃઓને સંતોષ થવાને બદલે તેઓ અસંતુષ્ટ થઈ શકે છે અને વંશજો પર પિતૃ દોષનો પ્રભાવ વધુ વધી શકે છે. આ કારણે ઘર પરિવારમાં ક્લેશ, રોગ અને દરિદ્રતા જેવી સમસ્યાઓ આવી શકે છે અને કહેવાય છે કે જે ઘરમાં દરિદ્રતા રહે છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થતો નથી, જેનાથી દોસ્તો, વ્યક્તિની આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને જ કમજોર રહે છે. નંબર આઠ, તેલ. પ્રિય ભક્તો, તેલ, ખાસ કરીને સરસવના તેલનું દાન પિતૃ અમાસ પર વર્જિત માનવામાં આવ્યું છે, કારણ કે તેલને ગ્રહણશીલ અને નકારાત્મક ઉર્જાનું વાહક કહેવામાં આવ્યું છે અને આ વાત તમે જાણતા પણ હશો. આથી જો તમે સર્વ પિતૃ અમાસ પર તેનું દાન કરો છો, તો તે તમારી એક મોટી ભૂલ સાબિત થઈ શકે છે, જેનાથી તમે પિતૃઓની કૃપાથી વંચિત રહી શકો છો અને તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે. વળી તમારા બનેલા કાર્યો પણ બગડી શકે છે. નંબર નવ, બૂટ ચપ્પલ. જી હા ભક્તો, બૂટ ચપ્પલને અપવિત્ર અને અશુદ્ધ વસ્તુ માનવામાં આવી છે, કારણ કે તે પગ સાથે જોડાયેલી હોય છે અને શાસ્ત્રો અનુસાર પગની વસ્તુઓનું દાન કરવું એ પિતૃઓ પ્રત્યે અનાદર સમાન છે. આમ કરવું તેમનું અપમાન ગણાય છે અને કહેવાય છે કે જે ઘરમાં પિતૃઓનું માન સન્માન નથી થતું તે પરિવારનું ક્યારે કલ્યાણ થતું નથી. તેથી સર્વ પિતૃ અમાસ પર તેનું દાન કરવાનું ટાળો અને આ દિવસે શ્રદ્ધાપૂર્વક વિધિવિધાન સાથે પિતૃઓનું શ્રાદ્ધ, તર્પણ વગેરે કરો, જેનાથી તમને પિતૃઓ સાથે સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પણ વિશેષ કૃપા પ્રાપ્ત થશે. નંબર દસ, ધારદાર વસ્તુઓ. દોસ્તો, સર્વ પિતૃ અમાસ પર ચપ્પુ, કાતર, છરી કે કોઈ પણ પ્રકારની ધારદાર વસ્તુનું દાન કરવું મનાઈ છે, કારણ કે ધારદાર વસ્તુઓ હિંસા, કાપ અને કલહનું પ્રતીક માનવામાં આવે છે. આથી સર્વપિતૃ અમાસનો ઉદ્દેશ્ય પિતૃઓના આત્માને શાંતિ અને સંતોષ આપવાનો હોય છે, ન કે અશાંતિ કે વિભાજનનો સંકેત આપવાનો. આથી જો કોઈ વ્યક્તિ આ વસ્તુઓનું દાન કરે છે, તો પરિવારમાં ઝઘડા, માનસિક તણાવ અને પિતૃદોષ વધવાની સંભાવના હોય છે. સાથે જ આવું કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થશે, જેનાથી ઘરમાં અને સંબંધોમાં કડવાશ ઉત્પન્ન થશે અને કલહક્લેશનું વાતાવરણ બની શકે છે.
તેથી આ વાતનું ધ્યાન રાખો. તો પ્રિય ભક્તો, આ તે વસ્તુઓ હતી જેનું દાન સર્વ પિતૃ અમાસ પર ન કરવું જોઈએ, નહીંતર તમારા પિતૃ ખુશ થવાને બદલે નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં ગરીબી છવાઈ શકે છે. જો ભાઈઓ અને બહેનોને જાણકારી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરી લો, જેથી તમને અમારી આવનારી દરેક નવી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળી જાય. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટા બુઝુર્ગો સાથે જરૂર શેર કરો, કારણ કે અમે ઈચ્છીએ છીએ કે આ જાણકારી બધાને મળી શકે. જય પિતૃદેવો.